નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ફ્રેશ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે એરંડા બજારની માહિતી સાથે જ એરંડા ભાવની સ્થિતિ અને વિવિધ માર્કેટના એરંડાના બજાર ભાવ જોવાના છીએ. તો વીડિયો પૂરો જોજો અને દરરોજે દરરોજના તાજા તાજા એરંડાના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો, હાલ અત્યારે એરંડાના ભાવની વાત કરીએ તો અત્યારે તમામ માર્કેટના એરંડાના બજાર ભાવ સરેરાશ તેની ક્વોલિટી મુજબ બારસો પચાસથી લઈને તેરસો દસ રૂપિયા સુધીના જોવા મળતા હતા. હાલ તો અત્યારે એરંડા બજારમાં કોઈ તેજી મંદીની શક્યતાઓ દેખાતી નથી. જો કે અત્યારે એરંડાનું વાવેતર આ વર્ષે ખૂબ જ વધ્યું હોવાથી એરંડામાં સતત ભાવ ઘટી રહ્યા છે. એરંડાનું આ વર્ષે વાવેતર ગયા વર્ષ કરતાં અડસઠ ટકા વધી એક પોઈન્ટ ત્રીસ હજાર હેક્ટરની અંદર થયું છે, એટલે વાવેતરમાં બમણો વધારો થઈ ચૂક્યો છે અને ભાવમાં પણ તેના કારણે અત્યારે મંદી જોવા મળી રહી છે. હવે ઉત્પાદનના આંકડા ઉપર સૌની નજર છે. હાલ અત્યારે નવી આવકમાં હજી પાંચથી લઈને છ મહિના જેટલો સમય લાગી શકે તેમ છે. ત્યારે હવે એરંડાના ભાવમાં આજે ખેડૂતોને કેવા મળતા હતા તેની વાત કરીએ તો અત્યારે એરંડાના ભાવ આજે પ્રતિ મણે પાંચથી લઈને દસ રૂપિયા ઘટી ખેડૂતોને બારસો એંશીથી લઈને તેરસો દસ રૂપિયા સુધીના મળતા હતા. હવે આગામી સમયમાં આવક સાથે જ નવી આવક અને એરંડાના આંકડા સાથે જ નિકાસ વેપાર કેવા રહેશે તેના ઉપર જ બજારનો આધાર ગણી શકાય. હાલ એરંડા ખોળના ભાવમાં આજે સામાન્ય સુધારો થઈને પ્રતિ ક્વિન્ટલના ભાવ ચૌદ હજાર રૂપિયા થયા હતા, ત્યારે ડીકેકના સાત હજાર રૂપિયા બોલાય છે. જ્યારે દિવેલમાં રેડીમેડ દિવેલ હોય તો તેના ભાવ તેરસો ને સુડતાલીસથી તેરસો પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. હવે આગામી સમયમાં દિવેલની ડિમાન્ડ ઉપર આખા બજારનો આધાર છે તેમ પણ કહી શકાય. હાલ પૂરતું અત્યારે એરંડા બજારમાં કોઈ મોટી તેજી મંદી થાય તેવી પણ શક્યતાઓ દેખાતી નથી. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.